ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ બધાને, જય શ્રી રામ. ફરીથી એક આપણા વ્લોગ વિડીયોમાં તમારું સ્વાગત છે. અને આપનો વ્લોગ વિડીયો આજ સવારના એ કેટલા વાગે વેદ?
સાડા આઠ, સાડા આઠ, સાડા આઠ.
હે, સાડા આઠ થાય. આ આપણી ગેંગ, ગેંગ તો ના કહેવાય, બધા ભાઈ જ છે આપણા.
ઓલ બ્લેક.
મામા ફુઈ બધા ભેગા થયા છે આજે મામાના ઘરે. તો સાડા આઠ વાગે છે ને આજે છે આપણા મામાની છોકરીના શું શું છે વેદિયા દૂધ પીણા છે.
દૂધ પીણા, દૂધ પીણા.
તો આ બધા ભેગા થયા છે. તો બસ હમણાં જ એક એક છોકરીની વાત જોઈ છે.
અમુડી
છોકરી આવે ત્યારે બતાવીએ આપણે. તૈયાર થતે બહુ વાર લાગે, પછી જવું છે ફોટોશૂટ કરવા.
ગાંધીધામમાં નિવાસી છે, તમને એ પણ કહી દઈએ.
ફોટોશૂટ કરવા જવું છે એટલે બધા વાત જોઈ છે. હવે આવે ત્યારે મેળ પડે તો આવે ત્યારે બતાવી. ચલો, આવી ગયા?
હા યાર, પણ ચલો યાર, લેટ થાય છે.
હે, આવી ગયા? હાલો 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 હાલો, આપણા ઘરે નહીં થાય.
એ બધા
ક્યાં ગયા ભાઈ?
કાજલ ફોન આવ્યો.
બેસો બેસો જલ્દી, હાલો. ગરમી થાય રહી એક તો બહુ યાર.
હા,
નથી હાલતા? બે નથી હાલતી બે યાર.
મારું ફોન.
હાલો તો આપણે ચાલે યાર.
ચલો. આવતી ને કે બેઠી. અરે
ઘટે નહીં કાંઈ જિંદગીમાં, ઘટે નહીં કાંઈ ભાઈ.
ગરમી થાય રહી.
ફૂલ એસી યાર. વાં ચાલુ કર્યો.
ઉડા ઉડા.
આહાહા, ખાલી થઈ ગઈ છપરી.
હા બોલો ભાઈ.
શું હાલું હે ને?
હા લ્યો, આપણે તો હાલો હાલો, ડૂબકી મારતા એક એક.
હે, હાલો દરિયામાં નાતા આવી, ડૂબકી મારતા આવો ભાઈ. હાલો એક એક
હાલે ફોર કે થતી.
હાલ્યા.
ચપ્પલ તો જો પહેરી અમે. પાડ ફોટોઝ.
શું ફોટોસ નથી,
તું તો પોટરે ગયો હતા, તારો પોટરે ગયો હતો.
Wait,
ફોટા પાડવા પાડશું, પાડી દેશું, પાડી દેશું.
પાછું જોશું, હાલો જોશું. આપણે અખતરો કરી.
ગાંધીનગર થી ધક્કો ખાધો હે.
I have iPhone, so don't.
શું વળી બોલતા, વળી બોલતા.
આ તો ભાઈ આ લાખ રૂપિયાનો લગાઈ દે આપણે. શું કહું યાર, હવે આ બેન ને મોડા મોડા આવે સવારના.
કોઈ નહીં, ચલો હવે આપણે જવાનું છે ત્યાં.
ક્યાં કરે?
મને પીછી કલર છે રે.
હલો હલો હલો, ફોટા પાડી આવે. ફોટો શૂટ તો બાકી હે મેન,
અરે ચલ
આ ફોન નથી થતો.
એ પછી યાદ આવ્યું. ક્યાં?
ત્યાં.
ઓ એમ કયો ને યાર, ફાર્મ હાઉસે જવાનું છે ભાઈ.
ઓય ક્યાં ગયા ભાઈ હમણાં સાથીદાર?
હાલો, હે આવી જાઓ, આવી જાઓ,
સાથીદાર, એ સાથીદાર, અલે સાથીદાર, સાથીદાર,
યાર, હવે તો આગળ બેસવા દે યાર મને, હવે તો આગળ બેસવા દે યાર.
આવી જાઓ, આવી જાઓ.
સાથીદાર,
વટો વટો વટો, મજા આવશે,
યાર, હર વખતે એમ જ લેંગા.
સાથીદાર, હાલો સાથીદાર બેહો.
મજા આવશે. વટો વટો. ઓ
ઓ તમે જો, અમારા સાથીદાર આવી ગયા છે આગળ બેસવા.
કેટલા બેસો આગળ ભાઈઓ?
કરશું હવે.
વાય ખાલી પડી.
ઓય પાછળ બેહો, અમે ગાડી ખાલી આવશે નાખો.
ફાર્મ હાઉસ તો પહોંચી ગયા છીએ ફોટોશૂટ માટે. આવું છે કાંઈક ફાર્મ હાઉસ, જોઈ શકો છો. એ માંડવી વિજય વિલાસ પ્લેસના બાજુમાં જ છે. હવે જોઈ પબ્લિક ક્યાં, ફોટોગ્રાફર તો આવી ગયો, ગોઠવાઈ ગયા ભાઈ. તું ક્યાં આવરો?
સ્વિમિંગ પુલમાં દેખો, ડૂબકી મારતા અહીંયા.
ક્યાં હે સ્વિમિંગ પુલ?
હાલો.
આયા હે સ્વિમિંગ પુલ હે? હાલો હાલો, ખપે યાર. ઓ વાહ, ખાલી પડ્યો યાર.
હાલી તો આવે મજા આવું.
તૂટી આવવાના
તો બાજુમાં બાજુમાં હે.
બાજુમાં ભરાય. હાલો તે હાલી. શું હે, ક્યાં રા?
ચાર દેખાય ખૂણે ખૂણે, તમે જોઈ શકો છો. આ ચાર છે અને વચમાં ધર્મી બેન બેઠા છે.
આ છે પણ આને ટાંકો કહેવાય, સ્વિમિંગ પુલ ના કહેવાય. આમ ના નવાય.
દસ ફૂટમાં આપણે જઈએ, દસ ફૂટમાં ડૂબકી મારવા વાળા. યો અન્ના ભાઈ ગયા છે આપણે વાલ ચેક કરવા. પાણી બંધ થઈ ગયું છે લાગે.
હમ શું એ નહીં હોય ના, ભાભી કર લિંક નહીં આય, ભાભી કર લિંક નહીં આય કેતા કરો તમારા.
આ તો તમારા ફોટા વાળા નથી દેવા, તમે જોઈ શકો છો.
કેને કેને નથી દેવા?
આ સામે જો ઊભા છે બધા, આપણે ફોટા વાળા નથી દેવા, સીધા આપણે નરવા.
નથી દેવા ને આજે ને થઈ ને વાત હે થઈ ને કેવી રીતે અટકાવશું?
હાલો, આપણે નાખશું પાંચ પાંચ નાખશું જ નારિયેળ, માથે નારિયેળ તોડવાના, નીચે ફગાવશું આપણે.
હમ
લાગે કે નહીં જોઈએ, આપણે ગેમ રમશું આપણે.
ભલે હાલો, ભલે હાલો. નથી દેવા ને?
નથી દેવા, નથી દેવા. જોઈ શકો છો આ આપણો ફાર્મ હાઉસ છે. કેટલા વર્ષથી અમે ડેવલપિંગ ચાલુ છે. હવે અહીંયા હજી પાંચ છ સ્વિમિંગ પુલ બનશે અહીંયા.
હજી કામ ચાલુ છે.
આવું ને ભાડું છે, તમને આવું તો સાતસો રૂપિયા એક દિવસના છે. આવું તો ખોલો જ છે.
અરે હા, શું કે મનુડી?
આને જોઈશું તમે, ચાર દાંત નથી આગળ. તમે કને હોય તો આપજો. બે માં એને દેવું
બેટા મૈયારા હે, શું કે ગાંધીનગર
બતાવો.
અરે યાર, please don't disturb, I am not.
કા
હા, આનાથી
ઠોકો ઇંગ્લિશ
અરે યાર, યાર નહીં મજા આવતો, કેમ યાર ડિસ્ટર્બ કરો છો?
પપિયો.
અરે ખતરનાક.
તો આ જગ્યા છે ને કિંજલ દવેનું એક ગીત હતું, કાચી કેરીને અંગુર કાલા, અહીંયા શૂટ થયો હતો. આ એ જ જગ્યા છે હમણાં જે ફોટોશૂટ ચાલુ હોય ને, આખું ફાર્મ હાઉસ અહીંયાનું છે. કાઠડાના એક ગઢવીભાઈ છે એનું છે, વિજયવિલાસ પ્લેસના બાજુમાં. બહુ સારું યાર, ફોટોશૂટ એક નંબર ના થાય અહીંયા આવો તો તમે. મજા આવી રહી મનુ?
કઈ છે ને બીજી ઈચ્છા થઈ જાય.
કેસિયો કેસિયો ખા ખા આખો દી ખા,
આખો દી ખા ખા કરે છે આખો દિવસ.
સીધો ઉતાર એમ નહીં કાંઈ.